હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ફરાળી ઘુઘરા, જે એકદમ ટેસ્ટી એવા બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ફરાળી ઘુઘરા બનાવવા માટે એક કપ સાબુદાણાને આપણે હલકા ગરમ કરી લેવાના છે, જેથી આપણે પીસવાનું છે તેમાં આસાની રહે. સાબુદાણાનો મોઇશ્ચરનો ભાગ હોય તે દૂર થઈ જશે. તો ખાલી હલકા ગરમ જ કરવાના છે. ગરમ થાય એટલે સાબુદાણાની ગેસની આંચ બંધ કરી લઈશું અને તેને એકદમ ઠંડા થવા દેવાના. એકદમ ઠંડા થયા બાદ તેને મિક્સર જારમાં એડ કરી લઈશું અને એકદમ ઝીણા સાબુદાણાને પીસી લઈશું. તેનો લોટ બનાવી લેવાનો. તો આ રીતે સાબુદાણાનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આ લોટને એક બાઉલમાં એડ કરી લઈશું અને આ જ મિક્સર જારમાં આપણે સ્ટફિંગ બનાવવાની સામગ્રી બધી એડ કરી લઈશું. તો મેં અહીંયા અડધો કપ શેકેલા સિંગદાણા લીધા છે, અડધો કપ ધાણા ડાળી સહિત અને ચાર લીલા મરચાં લીધા છે. તો મરચાંનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય, પણ આ સ્ટફિંગ થોડુંક તીખું હશે તો ખાવાની મજા આવશે. તો હવે પાણી એડ કર્યા વગર જ તેને પીસી લઈશું. તો આ રીતનું દરદરું પીસી પીસાઈ જશે. અને હવે તેમાં કાજુના ટુકડા એક ચમચી એડ કરીશું, એક ચમચી દ્રાક્ષ એડ કરવાની અને એક બાફેલો બટાકો મેં આ રીતે છીણીની મદદથી છીણી લીધો છે તે એડ કરીશું અને સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેવું મીઠું એડ કરવાનું, એક ચમચી દળેલી ખાંડ એડ કરીશું અને બે ચમચી લીંબુનો રસ એડ કરવાનો. તો આ સ્ટફિંગમાં ગળપણ, ખટાશ અને તીખું જરા વધારે હશે તો સરસ એવો ટેસ્ટ આવશે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે લોટ બાંધવા માટે જે આપણે સાબુદાણાનો લોટ પાવડર તૈયાર કર્યો છે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા એડ કરીશું. પણ બટાકાનું પ્રમાણ જો વધી જાય તે ના વધી જાય તેનું ધ્યાન રાખવાનું. બહુ મોટા બટાકા હોય તો બે એડ કરજો. લાલ મરચું પાવડર એડ કરીશું અને મીઠું એડ કરીને લોટ બાંધી લઈશું. તો જો લાલ મરચું ના ખાતા હોય તો લીલા મરચાંની પેસ્ટ કરીને પણ એડ કરી શકાય. અને પાણી એડ કર્યા વગર ખાલી બટાકાથી જ આ લોટ બંધાઈ જશે, એટલે જ આપણે બટાકા આમાં છીણીને એડ કરવાના. તો બિલકુલ પાણી એડ નથી કરવાનું અને કદાચ જો જરૂર લાગે તો એક બે ચમચી એડ કરી શકાય. અને આ રીતે લુવા બનાવી લેવાના, થોડાક મોટી પૂરી જેટલા. અને હવે પાટલા ઉપર તેલ લગાવીને તેને વણી લઈશું. તો જો તમારે પ્લાસ્ટિકની જરૂર લાગે તો પ્લાસ્ટિક ઉપર પણ વણી શકાય. તો આ એકદમ ઇઝીલી જ વણાઈ જશે.
અને આ પૂરી ખાલી એમને એમ તળેલી પણ સરસ લાગે છે. તો આ રીતની થોડી મોટી પૂરી વણી લેવાની અને તેને આપણે ઘૂઘરાના મોલ્ડમાં મૂકી દઈશું અને તેમાં એક ચમચી સ્ટફિંગ એડ કરી લેવાનું. તો આ સ્ટફિંગ એટલું ટેસ્ટી લાગશે ને કે આપણા ઘૂઘરા પણ એટલા ટેસ્ટી બનશે. અને હવે મોલ્ડને બંધ કરી લઈશું. એકદમ ફીટ બંધ કરી લેવાનું, જેથી ઘૂઘરો ખુલી ના જાય. તો તમે જોઈ શકો છો કે કેટલો પરફેક્ટ અહીંયા ઘૂઘરો બની ગયો છે ને તે જ રીતે આપણે બધા જ ઘૂઘરા બનાવી લેવાના. તો અહીંયા મેં બધા જ ઘૂઘરા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે ઘૂઘરાને તળી લઈશું. તો તળવા માટે તેલ ગરમ થાય એટલે ગેસની આંચ એકદમ ધીમી કરી લેવાની, સ્લો ટુ મીડિયમ આંચ રાખવાની અને ઘૂઘરાને તળી લઈશું. તો ઘૂઘરાને આપણે તરત નહીં પલટાવીએ, નહીં તો ઘૂઘરો ભાંગી જશે. એકાદ મિનિટ પછી ઘૂઘરાને પલટાવી લેવાનું. અને જો બહુ ફાસ્ટ આંચ હશે તો પણ ઘૂઘરો ફાટી જશે. તેથી આપણે સ્લો ટુ મીડિયમ આંચ ઉપર ઘૂઘરાને આ રીતે તળી લેવાના. એક મિનિટ પછી પલટાવી લેવાના અને બીજી એકાદ મિનિટ જ તેને તળીશું, બહુ વધારે તળવાની જરૂર નથી પડતી. તો બસ આ રીતનો ખાલી કલર ચેન્જ થાય એટલે આપણે ઘૂઘરાને કાઢી લઈશું. બે મિનિટમાં જ ઘૂઘરો તળાઈ જશે. તો કેટલા સરસ અહીંયા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે ને અંદરથી પણ એકદમ પરફેક્ટ એવા આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.